ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના રોમાંચક મુકાબલામાં ભારતે પાકિસ્તાનને એકસઠ રને હરાવીને શાનદાર જીત નોંધાવી હતી. આ વિજય સાથે જ સુરતના ભાગળ ચાર રસ્તા પર જબરદસ્ત ઉત્સાહ જોવા મળ્યો હતો. ભારતીય ટીમે પ્રથમ બેટિંગ કરતા પાકિસ્તાન સામે મજબૂત સ્કોર ખડો કર્યો હતો. જવાબમાં પાકિસ્તાની ટીમ ભારતીય બોલરો સામે ટકી ન શકી અને નિર્ધારિત ઓવરમાં માત્ર એકસો તેર રન જ બનાવી શકી હતી. જીતની જાહેરાત થતાં જ સુરતના ભાગળ ચાર રસ્તા પાસે સેંકડો લોકો એકઠા થઈ ગયા હતા. હાથમાં તિરંગો લહેરાવી ભારત માતા કી જય અને વંદે માતરમના નાદ સાથે આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. સુરતી લાલાએ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને દિવાળી જેવો માહોલ સર્જ્યો હતો. રવિવારની રાત્રે લોકોના ઉત્સાહને જોતા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. મોડી રાત સુધી સુરતના માર્ગો પર વિજય રેલીઓ નીકળતી જોવા મળી હતી. યુવાનોથી લઈને વૃદ્ધો સુધી દરેકે આ વિજયની ઉજવણીમાં ભાગ લીધો હતો. ભારતીય બેટ્સમેનોએ પ્રથમ ઇનિંગમાં શાનદાર પ્રદર્શન કરીને મોટો સ્કોર ખડો કર્યો હતો. ત્યારબાદ ભારતીય બોલરોએ અસરકારક બોલિંગ કરતા પાકિસ્તાની ટીમ નિર્ધારિત વીસ ઓવરમાં માત્ર એકસો તેર રન જ બનાવી શકી હતી. ભારતીય ફિલ્ડિંગ પણ શાનદાર રહી હતી, જેના કારણે પાકિસ્તાની બેટ્સમેનો સતત દબાણમાં રહ્યા હતા. આ જીત સાથે ભારતીય ટીમે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પોતાનું ખાતું ખોલ્યું છે, જ્યારે પાકિસ્તાને પ્રથમ મેચમાં જ હારનો સામનો કરવો પડ્યો છે. ક્રિકેટ નિષ્ણાંતોના મતે આ જીત ભારતીય ટીમ માટે આગળના મુકાબલા માટે આત્મવિશ્વાસ વધારનારી રહેશે.